નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રવિવારના રોજ કચ્છના લેઉવા પટેલ સમાજની મિટિંગમાં ભારે હોબાળો થયો હતો. સમાજના યુવાનો દ્વારા હિસાબ માંગતા પ્રમુખના માણસો દ્વારા યુવકો પર હુમલો કરાયાનો આક્ષેપ થયો છે. હોબાળા બાદ પટેલ સમાજના લોકો ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. સમાજનો આંતરિક વિખવાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. શહેરમાં આવેલા આરડી વરસાણી સંકુલમાં કચ્છી લેઉવા પટેલ સમાજની વાર્ષિક સાધારણ સભામાં વિવિધ મુદ્દે રજૂઆત કરવા બાબતે ડખો થયો હતો. ખીચોખીચ ભરેલા હોલમાં મામલો ગરમાતા બોલાચાલી બાદ ચપાચપી થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ ચપાચપીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કચ્છી લેવા પટેલ સમાજની પ્રતિષ્ઠા પર લાંછન લાગ્યું છે. પોલીસ સ્ટેશને પહોંચેલા લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સમાજના દાતાઓ દેશ વિદેશમાંથી કરોડોના નાણાં દાન પેટે આપે છે, પરંતુ વર્તમાન ટ્રસ્ટીઓ દ્વારા ક્યારેય તેનો હિસાબ કિતાબ રજૂ કરવામાં નથી આવતો. વળી બીજો આરોપ તેમણે લગાવ્યો હતો કે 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 પટેલ હોસ્પિટલની તમામ પ્રોપર્ટીને એક વ્યક્તિના નામે કરવામાં આવી છે.